નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી હું છું પાયલ બાંભણીયા તો જોઈએ આજના મહત્વના સમાચારમાં ડાંગમાં પત્રકારની ધમકી બાબતે ડાંગના પત્રકારોએ કલેક્ટરને આવેદન પત્ર આપ્યું ડાંગ જિલ્લામાં આવા તાલુકામાં સમાવિષ્ટ તવલી દોડ ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચના પતિ રમેશ ગાંગોડા દ્વારા ડાંગ જિલ્લામાં પત્રકારને ધમકી આપતા ડાંગના પત્રકારિતા જગતના સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે ઉલ્લેખનીય છે કે ડાંગ જિલ્લામાં તવલી દોડ ગ્રુપ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર થયેલ હોવાથી જાગૃત પત્રકારે સ્થળ પર જઈ નિરીક્ષણ કરી ભ્રષ્ટાચાર સંબંધિત અહેવાલ છાપામાં પ્રકાશિત કરતા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચના પતિ દ્વારા અને તથા ભાષામાં કલંકિત કરી છે જે બાબતે ડાંગ જિલ્લાના કલેક્ટર શ્રી મહેશભાઈ પટેલની કાર્યવાહી કરવા માટે પત્રકારોએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે સાથે ડાંગ જિલ્લામાં વારંવાર થતા પત્રકારો પર હુમલા બાબતે જિલ્લા કલેક્ટરને ચિંતન કરવા માટે પત્રકારોએ જણાવ્યું હતું બ્યુરોચીફ મિલન ધોડે આઈ સેવન ન્યૂઝ ગુજરાતી ડાંગ ઓ છું ગિરીશ ગીર જલી આ તમામ જેટલા પણ ઉભા છે વિડીયોમાં દેખાડી તમામ પત્રકારો છે ડાંગ જિલ્લા પત્રકાર સંઘના પત્રકારો છે આજે તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસ આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા આવેદનપત્ર આપી દીધું છે આવેદન આપવાનું કારણ છે ડાંગ જિલ્લા આવા તાલુકાના ધૌલીધોળ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીના પતિ રમેશભાઈ ગાંગોડે અહીં અમારી સાથે અમારા જે ગ્રુપમાં પત્રકાર છે વિલનભાઈ ધુળે તેઓ ઓનલાઈન માહિતી લીધી હતી ધવલિત ગામમાં જાહેર શૌચાલય અને પેવર બ્લોકની કામગીરી ઓન પેપરે ઓનલાઈન એપમાં બધું બતાવે છે કામગીરી જે થયેલું છે સ્થળ સ્થળની ચકાસણી કરવા માટે મિલનભાઈ ધુળે ધવલીડ ગામે જાય છે અને બધી ચકાસણી કરે તો જ્યાં ઓનલાઈન પેજ પર દર્શાવવામાં આવેલ સ્થળે જાહેર શૌચાલય પણ નથી અને પેપર બ્લોક પણ નથી ત્યાર પછી નીલમભાઈ મેટર બનાવી અને ન્યૂઝમાં મેટર બની ને આવી ત્યાર પછી રમેશભાઈ ગાંગુડે આ ન્યૂઝ જોઈને નીલમભાઈ ધુલેને ગઈકાલે તારીખ પંદર પાંચ બે હજાર ચોવી બપોરે લગભગ બાર વાગ્યાના અરસામાં ફોન પર વાત કરી અને ગાડા ગાડી કરીને ધાક ધમકી આપી અને પત્રકારને થર્ડ ક્લાસ શબ્દ ઉપયોગ કર્યો છે માં બેન ના શબ્દ થી ગાડા ગાડી તો કરી જ છે તદ ઉપરાંત એમને થર્ડ ક્લાસ પણ કહીયા પત્રકારને એ કેટલું યોગ્ય છે પત્રકાર એ ભારત દેશ નું એક લોકતંત્ર નું ચોથું સ્તંભ છે લોકશાહી ચોથું સ્તંભ છે જો ચોથા સ્તંભને થર્ડ ક્લાસ શબ્દ કેટલું યોગ્ય છે માટે આજે મિલનભાઈ ધોડિયા અને તમામ પત્રકારો જે અમારું ગ્રુપ છે અમે આવી આવેદન પત્ર આપ્યું છે અને એમાં માંગણી કરી છે તાત્કાલિક કાનૂની કાર્યવાહી થાય રમેશભાઈ ગાંગુડે પર વિષય છે ધાવલી ધોળ ગુરુગ્રામ પંચાયતના સરપંચના પતિએ પત્રકાર અભદ્ર શબ્દો બોલી ધાક ધમકી આપી છે તે બદલ તાત્કાલિક કાનૂની કાર્યવાહી કરવા બાબત તલાટી તાલુકા વિકાસ અધિકારીને પણ અમે મળીને આવ્યા છે એમને પણ કીધું કે ઓનલાઈન પેપરમાં જે સ્થળ બતાવ્યું હતું બે દિવસ પહેલાં તે સ્થળ રાતોરાત ડિલીટ કોણે કરી અને નવું પેજ જે જેમાં તારીખ પણ નથી અને કમ્પ્લેટ થયેલું જે લખેલું હતું કે કમ્પ્લેટ કામ બતાવે છે કામ સંપૂર્ણ પતી ગયું છે થઈ ગયું છે હવે તે બધું ડિલીટ મારવામાં આવ્યું છે અને સ્થળ પણ બદલી દેવામાં આવ્યું છે આવી રીતે ભ્રષ્ટાચારને દબાવવા માટે એ પેજમાં પણ ઓનલાઈન પેજમાં પણ ચેડા કરવામાં આવ્યા છે એના માટે ડાંગ જિલ્લા કલેક્ટરશ્રી અને શ્રીને પણ આવેદનપત્ર આપવાનું છે તેઓ પણ કાર્યવાહી કરેલ ત્યાં માતાજી ના મંદિરે જોઈ આવજો કામ થયેલું છે કે નહીં પેપર માં લખ કરે ડોફા ના લાયક માંગી ખાવા માટે બ્લેક કરે ચાલે જેલમાં જાય નિકાળે કે રમેશભાઈ કોણ છે તને ખબર પડી જાય ચાલો બદનામ કરે છે એક બેન ને કાય ને હાલાક કામ ચકાસવાનું પૈસા આપ્યા કે નહીં આપ્યા કે પછી લખવાનું ચોકસાઈ કરીને પછી આનો તેના ફોટા લઈને વિડીયોમાં પેલા છે ને તમારા ટીવી વાળા ને ભી ઘાલું થર્ડ ક્લાસ થઈને અમને સાલો આવશે ને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો આઈ7 ન્યૂઝ ગુજરાતી